ફિશબોક્સ હોટલમાં સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ સિઝન 5નું ઓક્શન યોજાયું હતું. 12 ટીમો વચ્ચે ચોથી સિઝન યોજાશે. વિવિધ ટીમના ઓનર દ્વારા ટીમના ખેલાડીઓની ખરીદ તેમજ આઇકોન ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી. નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલ પાનોલી અને કોસંબા વચ્ચે ફિશબોક્સ હોટલ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ 2024નું ઓક્શન યોજાયું હતું. 12 ટીમ વચ્ચે પાંચમી સિઝન યોજાશે. વિવિધ ટીમના ઓનર દ્વારા ટીમના ખેલાડીઓની ખરીદ તેમજ આઇકોન ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી. ફિશબોક્સ હોટલ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા 5 વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. ચાલુ વર્ષે પણ સફળતા મેળવીને સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ 2024ની પાંચમી સિઝનનું આયોજન કરાયું છે, જે અંતર્ગત કુલ 12 જેટલી ટીમો ભાગ લઈ રહી છે. આ 12 ટીમના ખેલાડીઓ માટેનું ઓક્શન કોસંબા ખાતે આવેલ ફિશબોક્સ હોટલ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં નર્મદાથી લઈ તાપી જિલ્લામાં આવતા સુન્ની મુસ્લિમ વોરા સમાજના ગામોના કુલ 421 યુવા ખેલાડીઓનું ઓક્શન કરવામાં આવ્યું હતું, જેમાં 12 ટીમોના ઓનર તેમજ તેમના આઇકોન ખેલાડી અને ટીમના સભ્યો ઉપસ્થિત રહી પોતાની ટીમ માટે ખેલાડીઓની ખરીદી કરી હતી અને સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજમાં સુરત અને ભરૂચ જિલ્લાના યુવા ખેલાડીઓ માટે સૌથી લોકપ્રિય ટુર્નામેન્ટ યોજાઈ છે.
સુરતી સુન્ની વોહરા મુસ્લિમ પ્રીમિયર લીગ, વોહરા સમાજની આ એક લીગ છે, વીપીએલ સિઝન 5. સિઝન 1, 2, 3 અને 4ની એક જબરજસ્ત સફળતા પછી આજે પાંચમા વર્ષનું ઓક્શન આજે ફિશબોક્સ કોસંબાની આ ટાઉન હોલમાં કરવામાં આવી રહ્યું છે. ત્યારે અત્યારે લગભગ 50% ઓક્શન પૂરું થયું છે. અત્યારે અસર અને મગરીબના માટે ઇન્ટરવલ હોય, મગરીબની નમાઝ પછી ફરીથી બાકીનું ઓક્શન થવા જઈ રહ્યું છે. આ અત્યાર સુધીના જે 4 વર્ષનો જે સફર છે અને એ 4 વર્ષના સફરમાં સમાજના નવયુવાન ક્રિકેટર મિત્રો, સમાજના મોભીઓ, આગેવાનો, સમાજના જે કંઈક દાનવીરો છે, એમનો જે કંઈક અમને સપોર્ટ મળ્યો છે એ બદલ અમે સમાજના ઋણી છે. અને જે 4 વર્ષના અંદરમાં વીપીએલ વોહરા પ્રીમિયર લીગે જે સફળતાના શિખરો સર કર્યા છે, એ સફળતાના શિખરો અને જે બુલંદીના ઉપર અત્યારે આ વીપીએલ, આ ટુર્નામેન્ટ, આ લીગ પહોંચી ગઈ છે, એ જોતા પર્સનલી હું પોતે એવું ફીલ કરું છું કે અત્યારે હાલના સંજોગોમાં વીપીએલના લેવલમાં અત્યારે હરીફાઈમાં કોઈ ટુર્નામેન્ટ કે કોઈ બીજી લીગ અમને દેખાતી નથી. એટલે હવે અમારી હરીફાઈ જે છે એ અમારી સાથે જ છે. એટલે હવે અમારા માટે પણ જવાબદારી વધી ગઈ છે કે ગયા વર્ષોમાં જે કંઈક અમે સમાજને આપી શક્યા છે એના કરતાં કંઈક વિશેષ વધારે પડતું અને કંઈક વધુ સમાજને વધુ સારી રીતે આ ટુર્નામેન્ટ પૂરી થાય એના માટે અમે પ્રયાસો કરીએ અને એના માટે યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશનના તમામ કારોબારી સભ્યો અને તમામે તમામ સમાજના નવયુવાનો એના માટે કટિબદ્ધ છે અને આવનારા વર્ષોમાં વધુ સારી રીતે આ ટુર્નામેન્ટ રમાય એના માટે પ્રયાસો જારી છે.